જય શ્રી રામ મિત્રો, કેમ છો તમે બધા? તો આજે શનિવારના પાવન દિવસે હું ચાલતા જવાનો છું વિહાર ચોકડી પાસે આવેલ હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. તો આજના વોકમાં આપણે જોઈશું ભક્તિ, થોડી મસ્તી અને થોડી કોમેડી. તો આવો સાથે મળીને કરીએ હનુમાન દાદાના દર્શન. તો મિત્રો, હું તો તૈયાર થઈ ગયો છું, પણ મારો દીકરો હજી તૈયાર થવામાં વાર છે. હવે શું કરે છે હજી?
બદલવા તો દેવા લુગડો આને પહેરું ને.
કેટલી વાર છે યાર તૈયાર થવામાં? તો બહુ વાર લગાવું યાર, ફટાફટ.
જય શ્રી રામ મિત્રો, તૈયાર છો? તૈયાર છો ને હનુમાનજી મંદિરે દર્શન કરવા?
ચાલતા હનુમાનજીના મંદિરે દર્શન કરવા જવાનું હતું, પણ બાળક કહે છે કે પપ્પા બાઇક લઈને જઈએ, એટલે મેં બાઇક લઈને જવાનું છે. તો ફાઇનલી મિત્રો, આપણા વિહાર ગામમાં આવેલ હનુમાન દાદા મંદિરે પહોંચી ગયા છે. તમે જોઈ રહ્યા છો પાછળ મંદિર.
આવ્યો તો રાતી કરી ત્રણ દાડા પેલા પેલાના પણ મંગાયો. દેશી તો ચોકડી વેચવા બેઠેલો છે. ના બાપરે ને નો પણ ખાવામાં મીઠો લાગે.
હા, પૈસા
જય શ્રી
.
સ્ટોપ કર. તો મિત્રો, હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અમે. હવે થોડો આરામ કરવા માટે બેઠા છે અહીંયા. મોની પીને આવ્યો? મજા આવી?
હવ.
દર્શન કરે?
હવ.
હમ.
મિત્રો, તમે દર્શન કર્યા?
મિત્રો, ખરેખર અહીંયા આવીને બહુ આનંદ થયો.
હું ઉપર ચડું.
તો અહીંયા બાળકોને રમવા માટે અવનવી રાઇડ્સ પણ મૂકવામાં આવી છે, તમે જુઓ છો. મજા આવે રમવાની?
હા, અરે ખાસી બધી લપસણી અહીં, ખાસી બધી લપસણી.
હમ. હે?
તો બાળકોને રમવા માટે મસ્તની જગ્યા છે. હમ બાળકોને તો અહીંયા બહુ મજા આવી એમ છે. ત્યાં ઘરે જવું નહીં. હા, બાળકોને તો મજા આવી ગઈ.
હું પેલી લપસણીમાં જાઉં ગોરવાળી, એમાં હું જાઉં છું. आप देख सकते हो कैसा फील होता है। ये सीढ़ियाँ चढ़नी है और यहाँ यहाँ से हम लपसानी में जाते हैं। कैसा फील हुआ?
તો ફાઇનલી મિત્રો, અમે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. અમને બહુ મજા આવી અહીંયા. બહુ મજા આવી.
મને હવ મને બહુ જ મજા આવી લપસણી ખાવાની, વેસકો ખાવાની, લટવાની એ મજા આવી.
હા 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 તમ
અહીંયા બગીચો કેટલો મસ્ત હ.
મસ્ત બગીચો ને.
હા.
હા, તો મિત્રો, જો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.